રાજકોટ કાલાવડ રોડ ખાતે આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ તમામ લોકોને રાજકોટના વેપારીઓ દ્વારા ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું. આ દુઃખદાયક ઘટનાને લઈને Rajkot Wholesale Textile Merchant Association, Rajkot Retail Readymade Association, Dharmendra Road વેપારી એસોસિએશન, લાખાજીરાજ રોડ વેપારી એસોસિએશન, ગુંદાવાડી ઓલ મર્ચન્ટ એસોસિએશન તેમજ દાણાપીઠ વેપારી એસોસિએશનના તમામ વેપારીઓ દ્વારા તમામ બજારો બપોરના એક વાગ્યા સુધી બંધ રાખી મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
तो एक डेड बॉडी की पहचान न सके, काला हो गया है। तो एक डेड बॉडी की पहचान न सके, काला हो गया है। वो ताकत है कि वो ये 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 इतनी बड़ी उसके साथ जो घटना बनी है।
જે ગઈકાલે શનિવારે જે રાજકોટમાં અગ્નિકાંડ બન્યો, ટીઆરપી ઝોનમાં જે આગ લાગી અને જે દિવંગતો મૃત્યુ પામ્યા એને શ્રદ્ધાંજલિ રૂપે રાજકોટના ઘણા બધા એસોસિએશન અને અસંખ્ય વેપારીઓ સ્વૈચ્છિક રીતે બંધ પાડી અને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે ભેગા થયા છીએ બધા.
શું કહેશો, આ ઘટનાને લઈને તમે અધિકારીઓને કે કેને દોષ આપો છો?
ઘટના કદી ભૂલાય નહીં એવી છે. અધિકારીઓને દોષ આપવા કરતા ખરેખર સ્વયંભૂ જાગૃતતાની પણ જરૂર છે. આમાં ખાલી અધિકારીઓને દોષનો ટોપલો ઢોળીને અધિકારીઓ પોતાનું કામ કરતા જ હોય છે, છતાં પણ આવી ક્યાંક ઘટનાઓ ઘટે છે એમાં એક સામાજિક ત્રુટિ પણ છે કે ખરેખર આપણે પણ એવું ચેક કરવું જોઈએ કે આવડો મોટો ગેમ ઝોન છે કે આવડી મોટી કોઈ પણ ઇમારત છે કે આવડી મોટી કોઈ મોલ છે તો એની પાસે સેફ્ટીના સાધનો છે કે નહીં, અથવા તો એની પાસે એનઓસી છે કે નહીં. ઘટનાઓ ઘટે અને પછી આપણે માછલા ધોઈએ એ કેટલું વ્યાજબી છે?
કેટલા વેપારીઓ આમાં જોડાણા છે?
વેપારીઓ અમારી પાસે અત્યારે અસંખ્ય ટોટલ જૂની બજારો છે, રાજકોટની મુખ્ય બજારો છે, બધું બંધ જ છે, એમાં કોઈ ગણિત કરી શકાય એવું નથી, ગણતરી નથી. રાજકોટના Wholesale Textile Merchant Association, Dharmendra Road, Lakha Lakhajiraj Road, Ghikanta Road, Gundawadi, Danapith, Para બજાર ના તમામ વેપારીઓ આજે સ્વૈચ્છિક બંધ પાડી અને મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપે છે.